વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની માળિયાહાટીના વિસ્તારમાં યોજાયેલી જાહેર સભામાં ફરી એકવાર ગોપાલ ઇટાલીયા પર જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સાસણ રોડ પર દરબાર સમાજની વાડીમાં આયોજિત ખેડૂત સભા દરમિયાન કોઈ અજાણ્યા શખ્સે ગોપાલ ઇટાલીયા ઉપર જૂતું ફેંકવાની કોશિશ કરી હતી. જોકે તે શખ્સને તરત જ કાર્યકર્તાઓએ ઝડપી લીધો હતો. ઘટનાથી સભામાં અફરાતફરી મચી ગઈ હતી. હાજર લોકો અને પોલીસ સ્ટાફે તરત જ શખ્સને પકડી લીધો હતો. સમગ્ર મામલે તપાસની માંગ ઉઠી છે.
કોકનો ફોન આવશે કે અમને.
જૂતું ફેંકવો એનો ઈરાદો નહોતો, માત્ર તે પોતાની સાથે છરી પણ લઈને આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈને જાનથી મારી નાખવાનું ષડયંત્ર રચાણું હોય એવી માહિતી અમને મળી રહી છે. એના ભાગરૂપે એ જ્યાં બેઠો હતો તે સતત એમને આકાઓ દ્વારા ફોન કરવામાં આવી રહ્યા હતા ને એક એના આકાઓનો ફોન પૂર્ણ થાય છે પછી જૂતું ફેંકે છે. જૂતું ફેંકવો એમનો ઈરાદો નહોતો. ગોપાલભાઈને જાનથી મારી નાખવા માટે એ પોતાની સાથે છરી પણ લઈને આવ્યો.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે માંગરોળથી સંવાદદાતા સંજય. સંજય, ગોપાલ ઇટાલીયા પર જૂતું ફેંકવાની કોશિશ કરવામાં આવી, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી ગઈકાલે જે માળિયા હાટીના ખાતે ગોપાલ ઇટાલિયાનું જે ખેડૂત સંમેલન હતું, આ ખેડૂત સંમેલનમાં ગોપાલ ઇટાલીયા જ્યારે પોતાની સ્પીચ આપતા હતા ત્યારે અચાનક એક જે શખ્સ તે ઘસી આવ્યો હતો અને ગોપાલ ઇટાલીયા ઉપર જે જૂતું ફેંક્યું હતું, જે જૂતું ગોપાલ ઇટાલીયા સુધી પહોંચ્યું ન હતું, પરંતુ ચોક્કસ જે જૂતું છે જે ગોપાલ ઇટાલીયા ઉપર ફેંકવામાં આવ્યું હતું. આ બાબતે જે માળિયા તાલુકામાં ખળભળાટ મચ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે માળિયા તાલુકો છે જે ભાજપનો ગઢ મનાઈ રહ્યો છે અને ભાજપના ગઢમાં ગોપાલ ઇટાલિયાની સભા યોજાઈ હતી, જેમાં આ જૂતા ફેંકવાનો પ્રથમ જામનગર અને ત્યારબાદ જે માળિયા હાટીનાની જે ઘટના બની છે, આ ઘટનાને લઈને હજુ હમણાં જ ગોપાલ ઇટાલિયાનું જે એક નિવેદન સામે આવ્યું છે કે તેઓ જે ભાજપ વિસાવદરની ચૂંટણી હાર્યા બાદ કાંઈ ને કંઈ કાવતરા ગોપાલ ઇટાલીયા ઉપર કરી રહી છે તેવું ગોપાલ ઇટાલિયાનું નિવેદન હાલ સામે આવી રહ્યું છે. ખાસ કરીને માળિયા હાટીના તાલુકાના જે ભંડુરી ગામના શખ્સે જે ગોપાલ ઇટાલીયા ઉપર જે જૂતું ફેંકવાનો પ્રયત્ન કર્યો છે, જેમને હાલ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
જી, પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. આભાર સમગ્ર માહિતી આપવા.